અઢાર તારીખની સાંજે વડોદરાનો એ દિવસ જે ગોજારો સાબિત થયો છે, હરણી તળાવ, જે તળાવ ઉપર હવે કાળી ટીલી લાગી છે, કેમ કે તંત્ર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અહીંયા પંદર માસૂમોના મોત થયા છે, તેમાં બે શિક્ષકો અને તેર બાળકોનો સમાવેશ થાય છે. આ ઘટનાને લઈને સમગ્ર વડોદરાવાસીઓ સહિત ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તમામ જે વાલીઓ છે તેમણે પોતાના વહાલા સોયા, વહાલી સોરી દીકરી દીકરાઓ ગુમાવ્યા છે. એ પરિવારનો દુઃખ, એ પરિવારનો દર્દ છે, જેણે ગુમાવ્યું છે તે વધારે જાણે છે, પરંતુ આને લઈને પણ ક્યાંક ને ક્યાંક તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થયું હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે અને ખાસ કરીને મોરબી જેવી દુર્ઘટનાનો ભોગ આપણે બની ચૂક્યા છે, છતાં પણ જે તંત્ર છે તે બોધપાઠ લેવા જ નથી માંગતો હોય કે પછી તે તંત્રને શીખવું જ નથી આ બધી ઘટનાઓ પરથી તેવું લાગી રહ્યું છે. ત્યારે વધુ એક આ જ પ્રકારની બેદરકારી કે ભૂલ તો ના કહી શકીએ, વારે ઘડીએ થાય એ ભૂલ ના કહેવાય, એ બેદરકારી કહેવાય, તે પ્રકારની જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આને લઈને ખાસ જે હરણી તળાવ દુર્ઘટના બની છે તેને લઈ આ વડોદરાના પોલીસ કમિશનરે એક એસઆઈટીની રચના કરી છે અને દસ દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ સુપરત કરવાની વાત કરી. આ મામલાને લઈને ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપી દીધા છે. રાજ્ય સરકાર દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટને પણ તપાસ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. સાથે જ ગઈકાલે આ બાબતને લઈને મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી, જેમાં વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા મહત્વના આદેશ આપવામાં આવ્યા છે. સાથે જ આ મામલાને લઈને એક એસઆઈટીની ટીમની પણ રચના કરવામાં આવી છે, જેમાં સાત સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એસઆઈટીની ટીમની સભ્યની વાત કરવામાં આવે તો એડિશનલ કમિશનર જે મનોજ નીનામા છે તેમને અધ્યક્ષ સ્થાને આ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીસીપી ઝોન ફોર પન્ના મોમૈયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ મુખ્ય અધિક તેમજ આ મામલામાં જે ડીવાયએસપી પણ તપાસ કરી રહ્યા છે એસ એસ રાઠોડ, હરણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે જ એક જે પીઆઈ એમ એફ ચૌધરી તેમનો પણ આ એસઆઈટીની ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આ ટીમ છે, હાલ એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આ સબ કોન્ટ્રાક્ટ હતું, એટલે કે કોર્પોરેશન દ્વારા પરેશ શાહ નામના વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, ત્યારબાદ પરેશ શાહે અન્ય કોઈ વ્યક્તિ એટલે કે થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો, જેના કારણે અનુપમસિંહ ગેહલોતે ગઈકાલે કમિશન અનુપમસિંહ ગેહલોત જે વડોદરાના પોલીસ કમિશનર છે તેમણે ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. આ દરમિયાન પત્રકારોએ સવાલો પણ કર્યા હતા કે પરેશ શાહ સામે કેમ કોઈ પ્રકારે ગુનો નથી નોંધાયો. તેને લઈને હાલ પોલીસ કમિશનરે એવું જણાવ્યું હતું કે જે ફર્ધર તપાસ થઈ રહી છે અને તપાસમાં જે કોઈ પણ સામે આવશે તેમને છોડવામાં નહીં આવે તેવું રાજકીય નેતાઓ પણ કહી ચૂક્યા છે. પરંતુ સૌથી મોટો સવાલ અહીંયા એ ઉઠી રહ્યો છે કે જે કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો કોટિયા કંપની, જેના માલિક છે પરેશ શાહ, તેમનું નામ અત્યાર સુધી એફઆઈઆરમાં નથી નોંધાયો, જેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે ને કોના કહેવાથી આ જે થર્ડ કોન્ટ્રાક્ટ થયો એટલે કે સબ કોન્ટ્રાક્ટ થયો છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. તેમજ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે તળાવમાં બોટ ફેરવવામાં આવતી હતી તે સેકન્ડ હેન્ડ બોટ લઈને ફેરવવામાં આવતી હતી અને કોઈ પણ અધિકારી ઇન્સ્પેક્શન માટે નહોતા આવતા હતા, એ પ્રકારના આરોપો પણ છે ત્યાંના સ્થાનિકો લગાવી રહ્યા છે. અને સાથે એવી પણ વાત ચર્ચાઈ રહી હતી કાલે કે જે સેવ ઉસળની લારી ચલાવનાર વ્યક્તિ છે તે બોટની ડ્રાઇવિંગ કરતો હતો. આ સમગ્ર બાબત હવે તપાસ માંગી લે તે પ્રકારની છે. આગામી દસ દિવસની અંદર રાજ્ય સરકારને આ રિપોર્ટ સુપ્રત કરશે એસઆઈટીની ટીમ અને તમામ પાસાઓની તપાસ કરશે ને જે કોઈ પણ આમાં તપાસમાં સામે આવશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થશે તેવું પણ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી ચૂક્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. મોરબી દુર્ઘટનાને લઈને સતત અપડેટોથી આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.